શ્રી ગણેશાય નમઃ. આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં હાર્દિક સ્વાગત છે. ભાદરવા મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીને ઇન્દિરા એકાદશીના નામથી ઓળખવામાં આવે છે. જે દિવસ ભટકતા પૂર્વજોને ગતિ આપે છે તેને ઇન્દિરા એકાદશી કહે છે. આ એકાદશી પિતૃપક્ષમાં આવતી હોવાથી તેનો વિશેષ મહિમા છે. ઇન્દિરા એકાદશીનું વ્રત કરીને અને શાલિગ્રામ સ્વરૂપે ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવાથી પિતૃઓને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. આ વ્રતના અંતે વ્રતનું પુણ્ય ફળ પિતૃઓને અર્પણ કરવું જોઈએ. એવું કહેવાય છે કે જે પિતૃઓને કોઈ કારણસર યમરાજની સજા ભોગવવી પડે છે તેમને મોક્ષ મળે છે અને તેઓ યમલોકની યાત્રા પૂરી કરીને સ્વર્ગ તરફ પ્રયાણ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને આ ઇન્દિરા એકાદશીનું મહિમા કહ્યું હતું. એવું કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને ઇન્દિરા એકાદશી વિશે કહેતા જણાવ્યું કે પૂર્વજોની દ્રષ્ટિએ ભાદરવા માસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીનું વિશેષ મહત્વ છે. આ એકાદશી પિતૃઓને અધોગતિમાંથી મુક્ત કરે છે અને તમામ પાપોનો નાશ કરે છે. એકાદશી એટલે તો ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવાનો દિવસ. ભગવાન વિષ્ણુની વિશેષ કૃપાની પ્રાપ્તિ માટે લોકો એકાદશીના ઉપવાસ કરતા હોય છે. સાથે જ પીપળાના વૃક્ષની પણ સેવા પૂજા કરતા હોય છે. ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી તો પિતૃઓની પણ વિશેષ કૃપા પ્રાપ્ત કરી શકાય છે. પિતૃપક્ષમાં આવતી ઇન્દિરા એકાદશી આ દિવસે કેટલાક ઉપાય કરવાથી આપની આર્થિક સમસ્યાઓનો અંત આવશે. સાથે જ આપને પિતૃ સંબંધિત દોષમાંથી પણ મુક્તિ મળી શકે છે. કહેવાય છે કે શ્રાદ્ધ પક્ષમાં આવતી ઇન્દિરા એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને પિતૃઓની કૃપા તો મળે જ છે, સાથે પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ પણ થાય છે. આ દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવીને આપની શક્તિ મુજબ દાન કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. ઇન્દિરા એકાદશીના દિવસે સૂર્યાસ્ત સમયે તુલસીજી સમક્ષ શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવીને ઓમ વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરતા કરતા તુલસીજીની પરિક્રમા કરવી જોઈએ. એવી માન્યતા છે કે આમ કરવાથી આપના સૌભાગ્યમાં અભિવૃદ્ધિ થાય છે અને ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહે છે. સાથે દેવામાં ડૂબેલા લોકોએ ઇન્દિરા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુનું પૂજન કરવા માટે પીળા રંગના પુષ્પ, પીળા રંગના ફળ, પીળા વસ્ત્ર, અડદની દાળનો ઉપયોગ કરવો જોઈએ. ત્યારબાદ આ સામગ્રીને ગરીબો અને જરૂરિયાતમંદ લોકોમાં વહેંચી દેવી જોઈએ. આ કાર્ય કરવાથી દેવામાં ઘટાડો થતો હોવાની માન્યતા છે. ગરીબી અને નિર્ધનતા દૂર કરવા માટે ઇન્દિરા એકાદશીના દિવસે પીપળાના ઝાડની નીચે સરસવના તેલનો દીવો કરીને પિતૃઓની આત્માને શાંતિ મળે તે માટેની પ્રાર્થના કરવી જોઈએ. સાથે જ આપની દરિદ્રતા દૂર થાય તેની પણ પ્રાર્થના કરવી જોઈએ. ઇન્દિરા એકાદશીના દિવસે ઘરમાં વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવા તેમજ ભજન કીર્તન કરવાથી ઘરમાં નકારાત્મકતા દૂર થાય છે, પરિવારનો કલેશ દૂર થાય છે, દરેક કાર્યોમાં સિદ્ધિની પ્રાપ્તિ થાય છે. શ્રાદ્ધ પક્ષમાં આવતી આ અગિયારસ ખાસ એટલા માટે છે કે તે કરવાથી પિતૃઓનો ઉદ્ધાર થાય છે. આપણા પૂર્વજો કે જેમનાથી જાણતા કે અજાણતા કોઈ પાપ થયું હોય તે કારણે તે દંડ ભોગવતા હોય તો આ અગિયારસ કરવાથી તેમનો ભોગવટો પૂરો થાય છે. તેથી તેમને શાંતિ મળે છે, તેથી પરિવારને આશીર્વાદ મળે છે, સાથોસાથ વંશની વૃદ્ધિ થાય છે. આ એકાદશીના દિવસે દાન કરવાનો વિશેષ મહિમા છે. મૃત્યુ પછી વ્યક્તિ વૈકુંઠમાં વાસ કરે છે. ઇન્દિરા એકાદશીના દિવસે એકાદશીની વ્રતકથા જરૂર સાંભળવી જોઈએ. જે વ્રતકથા આ મુજબ છે. શ્રી યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, હવે તમે મને કૃપા કરીને ભાદરવા માસના કૃષ્ણ પક્ષની એકાદશીની કથા કહો. આ એકાદશીનું નામ શું છે? આ એકાદશીનું વ્રત કરવાથી કયું ફળ મળે છે તે મને કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, ભાદરવા માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ ઇન્દિરા છે. આ એકાદશી કરવાથી નરકમાં ગયેલા પિતૃઓનો ઉદ્ધાર થાય છે. તેની કથા આ મુજબ છે. પ્રાચીન સતયુગમાં મહિષ્મતી નગરીમાં ઇન્દ્રસેન નામનો પ્રતાપી રાજા રાજ્ય કરતો હતો. તે પુત્ર, પૌત્ર, ધન ધાન્ય આદિથી પૂર્ણ તથા સદૈવ શત્રુઓનો નાશ કરનાર હતો. એક સમયે તે પોતાની રાજસભામાં બેઠા હતા ત્યારે નારદજી ત્યાં ગયા. નારદજીને જોતા રાજાએ અર્ઘ્ય આદિથી એમની પૂજા કરી અને આસન આપ્યું. મહર્ષિ નારદ બોલ્યા, હે રાજન, તમારા રાજ્યમાં બધું કુશળ છે. હું તમારી ધર્મપરાયણતા જોઈને અત્યંત પ્રસન્ન છું. ત્યારે રાજા બોલ્યા, હે મહર્ષિ, તમારી કૃપાથી મારા રાજ્યમાં બધું કુશળતાપૂર્વક છે તથા તમારી કૃપાથી મારા સમસ્ત યજ્ઞ કર્મ આદિ સફળ થઈ ગયા છે. હે દેવ, હવે તમારી શી આજ્ઞા છે? ત્યારે નારદજી બોલ્યા, હે રાજન, મને એક મહાન આશ્ચર્ય થાય છે કે જ્યારે એક સમયે હું બ્રહ્મલોકમાં ગયો હતો ત્યારે યમરાજની સભાની મધ્યમાં તમારા પિતાને બેઠેલા જોયા. તમારા પિતા મહાન જ્ઞાની, દાની અને ધર્માત્મા હતા. તેઓ એકાદશીનું વ્રત બગડી જવાથી યમલોકમાં ગયા છે. તમારા પિતાએ મારા જોડે તમારા માટે સમાચાર મોકલ્યા છે કે તમે મારા પુત્રની પાસે જાઓ. મારા પુત્રનું નામ ઇન્દ્રસેન છે, જે મહિષ્મતી નગરીમાં રાજ્ય કરે છે. મને કોઈ પૂર્વજન્મના ખરાબ કર્મના કારણે જ આ લોક મળ્યો છે. જો મારો પુત્ર ઇન્દ્રસેન ભાદરવા માસની કૃષ્ણ પક્ષની ઇન્દિરા એકાદશીનું વ્રત કરે અને એ વ્રતનું પુણ્ય મને આપી દે તો મારી મુક્તિ થઈ જાય અને આ લોકમાંથી છૂટીને સ્વર્ગલોકમાં વાસ કરું. જ્યારે રાજાએ આવા દુઃખપૂર્ણ વાક્યો સાંભળ્યા તો તેમને ખૂબ દુઃખ થયું અને ઇન્દિરા એકાદશીના વ્રતની વિધિ પૂછી. ત્યારે નારદજી બોલ્યા, હે રાજન, ભાદરવા માસના કૃષ્ણ પક્ષની દસમીના દિવસે પ્રાતઃકાળ શ્રદ્ધા સહિત સ્નાન કરવું જોઈએ. તે પછી બપોરે પણ સ્નાન કરવું જોઈએ. એ સમયે જળમાંથી નીકળી શ્રદ્ધાપૂર્વક પિતૃઓનો શ્રાદ્ધ કરવું અને એ દિવસે એક સમયે ભોજન કરવું અને રાત્રિ પૃથ્વી પર શયન કરવું. આના બીજા દિવસે અર્થાત એકાદશીના દિવસે પ્રાતઃકાળે દાંતણ કરવું અને સ્નાન કર્યા પછી ભક્તિપૂર્વક વ્રત ધારણ કરવું અને કહેવું જોઈએ કે હું આજે નિરાહાર રહીશ અને સમસ્ત ભોગોનો ત્યાગ કરીશ. તે પછી કાલે ભોજન કરીશ. હે ભગવાન, તમે મારી રક્ષા કરનાર છો. તમે મારા વ્રતને નિભાવો. આ પ્રકારે આચરણ કરીને બપોરે શાલિગ્રામની મૂર્તિ સ્થાપિત કરવી, ઉત્તમ બ્રાહ્મણને બોલાવીને ભોજન કરાવવું અને દક્ષિણા આપવી. ભોજનમાંથી થોડોક ભાગ ગાયને આપવો. વિષ્ણુ ભગવાનની ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજા કરવી અને રાત્રિ જાગરણ કરવું. આ ઉપરાંત દ્વાદશીના દિવસે મૌન થઈને બંધુ બાંધવો સહિત ભોજન કરવું. હે રાજન, આ ઇન્દિરા એકાદશીના વ્રતની વિધિ છે. હે રાજન, જો તમે આળસ રહિત થઈને એકાદશીનું વ્રત કરશો તો તમારા પિતાજી અવશ્ય જ સ્વર્ગમાં જશે. રાજાએ ઇન્દિરા એકાદશી આવવાથી તેનું વિધિપૂર્વક વ્રત કર્યું. બંધુ બાંધવ સહિત આ વ્રત કરવાથી આકાશમાંથી પુષ્પ વર્ષા થઈ અને રાજાના પિતા યમલોકમાંથી રથમાં બેસીને સ્વર્ગમાં ગયા. રાજા ઇન્દ્રસેન પણ આ એકાદશીના વ્રતના પ્રભાવથી આ લોકમાં સુખો ભોગવી અને અંતમાં સ્વર્ગલોકમાં ગયો. આમ અહીં ઇન્દિરા એકાદશીની વ્રતકથા પૂર્ણ થઈ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.